કેમ છો બધા? મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તમે બહુ ઝાઝા મારા વિડીયો જોયા હશે, જે call recording વિશેના જ મેં વિડીયો બહુ ઝાઝા બનાવેલા છે. પણ આજે આપણે આવું અલગ જ વિડીયો બનાવવાના છે. જે આપણે call recording કરી છે એ રેકોર્ડિંગ તમારાથી ભૂલમાં ભાઈ ડિલેટ થઈ જાય અને એને તમારે પાછું રિકવર કરવું હોય તો તમે કેવી રીતે રિકવર કરી શકો, એ પણ તમારા મોબાઈલની અંદર તમારા બધા call recording તમે પાછા રિકવર કરી શકો છો. કઈ રીતે એની પ્રોસેસ આવે છે એ બધું હું તમને આજના વિડીયોમાં ડિટેલમાં જ સમજાવવાનો છું. તો આ વિડીયો પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. આપણે વિડીયો ચાલુ કરીએ અને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો આ વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. તો હવે હું તમને એ દેખાડી દઉં, આ રીતનું એક એપ્લિકેશન ભાઈ તમારે ડાઉનલોડ કરવું જોશે. ડાઉનલોડની પ્રોસેસ હું તમને છેલ્લે સમજાવી છે. અત્યારે હું ફટાફટ ભાઈ એપ્લિકેશનને ઓપન કરી લઉં અને જે જે તમારી એપ્લિકેશન તમે ઓપન કરશો એટલે જે પરમિશન માગે બધી પરમિશન તમારે અલાઉ કરવાની છે. તો આ રીતે મેં પરમિશન હું ફટાફટ ભાઈ અલાઉ કરી દઉં અને પછી તમને આગળના બધે પોઈન્ટ શીખવાડું. તો આ રીતે તમે બધી પરમિશન અલાઉ કરી જશો એટલે આ રીતનું એક પેજ ઓપન થઈ જશે અને ઉપર જ તમને રિકવરના બે ઓપ્શન જોવા મળતા હશે. એમાંથી તમારે પહેલા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતના બે ઓપ્શન જોવા મળશે. એમાંથી તમારે ટાટવાળા ઓપ્શનમાં આ રીતે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ હવે તમે જોઈ શકો છો આ રીતની તમને ટકાવારી અહીં જોવા મળશે. એ પણ તમે જોઈ શકો છો ઝીરો ટકાથી શરૂ થશે અને સો ટકા સુધી તમારે વેઇટ કરવાનું છે. એ તમારા મોબાઈલની ઉપર આધારિત હોય, તમારા મોબાઈલની અંદર ભાઈ કેટલા call recording છે, બહુ ઝાઝા હોય તો બહુ ઝાઝો સમય લાગશે અને થોડાક રેકોર્ડિંગ હોય તો ભાઈ ઘાયે ઘા થઈ જશે. તો હું ફટાફટ ભાઈ સો ટકા થઈ જાય ત્યાંથી પછી આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો આ રીતે તમારો જેટલા સો ટકા થઈ જાય પછી આ રીતનું એક લખેલું તમને જોવા મળે છે. એમાં લખેલું પણ આવશે વ્યૂ રિકવર ઓડિયો, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતે તમારા જેટલા ફોલ્ડર છે એ બધા ફોલ્ડર અહીંયા દેખ જોવા મળી જશે. તો આ રીતે તમારા જેટલા ફોલ્ડર એ બધા તમને જોવા મળે. એમાંથી તમારે ઉપર તમે આવશો એટલે ત્યાં તમને એક ફોલ્ડરનું નામ આવશે, એમાં લખેલું આવશે ભાઈ ઓલ રેકોર્ડિંગ ઓડિયો, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવી જશે. હવે તમે જોઈ શકો છો અહીંયા તમને ભાઈ બધું મિક્સમાં જોવા મળશે. એમાં તમને એન એમપી ફોર બી તમને જોવા મળી જશે. તો આ રીતે તમને આની અંદર બે મિક્સમાં જ જોવા મળશે. તમારા જેટલા ભાઈ call recording છે એ બધા અહીંયા રિકવર થઈ ગયા છે, એ પણ તમે અહીંથી ચેક કરી શકો છો. જો તમારે આમાંથી કોઈ પણ રેકોર્ડિંગ સાંભળવું હોય તો એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ નીચે તમને આ રીતના ફોલ્ડર જોવા મળે, એમાં તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારા મોબાઈલની અંદર તમને સાંભળવા મળી જશે. તો હવે હું તમને એ દેખાડી દઉં, તમારે એપ્લિકેશનને ડાઉનલોડ કરવું હોય તો તમે કેવી રીતે ભાઈ એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો. આ વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોયો હોય તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો. આ વિડીયો બનાવવામાં આપણે બહુ જ ભાઈ મહેનત લાગી છે. હવે તમને ફટાફટ દેખાડી દઉં. તો આપણે ફટાફટ આવી જાય ભાઈ બેક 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 આવ્યા બાદ તમારા મોબાઈલની અંદર તમારે પ્લે સ્ટોરને ઓપન કરી લેવાનું છે. તો હું ફટાફટ પ્લે સ્ટોર ઓપન કરી લઉં.
પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ ઉપર જ ભાઈ તમારે સર્ચ કરી દેવાનું છે. તો ત્યાં તમારે એ સર્ચ કરવાનું ભાઈ ઓડિયો રિકવર. જો તમે ઓડિયો રિકવર સર્ચ કરશો એટલે ઉપર જ આ એપ્લિકેશન તમને જોવા મળશે ઓડિયો રિકવર. રેટિંગ પણ તમે જોઈ શકો છો, થ્રી પ્લસનું રેટિંગ છે અને દસ લાખ પ્લસ ડાઉનલોડ છે. આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોયો હશે અને તમારા ભાઈ ઓડિયો રિકવર થઈ જાય તો ફટાફટ ભાઈ મને કોમેન્ટ કરી દેજો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.